અમરેલીમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીનું જે સરઘસ કાઢવામાં આવ્યો હતો અને પાયલ ગોટીએ આરોપ કર્યા હતા કે અમરેલી પોલીસે તેમને માર પણ માર્યો છે. આ મામલાની તપાસ ગુજરાતના પોલીસ વડા Vikas Sahay રાજ્યના સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt રાયને સોંપી હતી. જોકે આ તપાસને લઈને રિપોર્ટ ક્યાં સુધી પહોંચ્યો છે તેને લઈને Vikas Sahay જે રાજ્યના ડીજીપી છે તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો, તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયાસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના બે જૂથ વચ્ચેના ડખા ચરમસીમા ઉપર જોવા મળ્યા હતા, જેમાં એક જૂથ દ્વારા બીજા જૂથના નેતાઓ સામે ગંભીર આરોપ કરતો પત્ર ફરતો કર્યો હતો, જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધમાં ગંભીર પત્ર હતો. આ મામલા સંદર્ભમાં ભાજપના એક જૂથના નેતાઓને જેલ જવાનો વારો પણ આવ્યો હતો, જેમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને પણ જેલ જવું પડ્યું હતું. તેમની સામે ગુનો નોંધાયો હતો. એટલું જ નહીં, પાયલ ગોટીએ જ્યારે જેલમાંથી બહાર આવ્યા તે દરમિયાન તેમણે અમરેલી પોલીસ ઉપર માર માર્યા હોવાના ગંભીર આરોપ કર્યા હતા અને આને લઈને વિપક્ષે પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો. આ મામલાને તપાસને લઈને રાજ્યના પોલીસ વડા Vikas Sahay સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt રાયના સમગ્ર કેસની તપાસ સોંપી હતી. nirlipt rai છે બે દિવસ અમરેલીમાં રહ્યા હતા. તમામ જે પોલીસ કર્મચારી હોય, અધિકારી હોય, Payal Goti હોય, તેમના નિવેદન નોંધ્યા હતા અને નિવેદન નોંધ્યા બાદ હવે આ સમગ્ર કેસની તપાસ ક્યાં સુધી પહોંચી છે, રાજ્યના પોલીસ વડા Vikas Sahay ને ડીઆઈજી nirlipt રાયે રિપોર્ટ સુપ્રત કર્યો છે કે કેમ તેને લઈને પણ સવાલ ઉઠ્યા હતા અને આ મામલે ડીજીપી Vikas Sahay નું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
છે એને વધુ અસરકારક બનાવવા માટે આપણે ચોક્કસ પ્રયત્ન કરીએ છીએ. ધન્યવાદ.
અચ્છા સાહેબ, જો વાત કરવામાં આવે તો ભાવનગરમાં થોડા સમય પહેલા જ એક એકાઉન્ટ કાંડ થયો હતો સર, તેના આરોપીઓ છે અગ્રવાલ બંધુઓ, તે હાલથી પોલીસથી ફરાર.
એ આપને એસપી ભાવનગર
હું પર્સનલી આપી દઉં.
ઓકે સર, Payal Goti મુદ્દે સાહેબ શું કહેશો?
તરફથી માહિતી મળશે. Thank you.
તે કહે છે એસએમસી ને તપાસ આપવામાં આવી પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કહેવાઈ ગયું છે.
એ હું બ્રીફ આપી દઉં છું.
મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી. તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે. Thank you.
આપે સાંભળ્યા, આ હતા રાજ્યના ડીજીપી Vikas Sahay. પાયલ ગોટીના કેસના તપાસને લઈને તેમણે મોટું નિવેદન આપ્યું છે અને અત્યાર સુધી તેમના સુધી રિપોર્ટ આ પહોંચ્યો ન હોવાની વાત કહેવામાં આવી છે. તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે ક્યાર સુધીમાં રિપોર્ટ તેમના સુધી પહોંચે છે અને આમાં જો જવાબદાર લોકો છે તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.